નમસ્તે મિત્રો, અત્યારે અમે બેઠા છીએ સરસ મજાના તાલાળાના એક ગ્રામ્ય વિસ્તારના સીમની અંદર. કિશોરભાઈનું ફાર્મ છે આ. કિશોરભાઈ બહુ મોટા બિલ્ડર છે અને આમ તો બધા બિલ્ડરો જ બેઠા છે. મુકેશભાઈ છે, મુકેશભાઈ મહેતા, એ પણ આપણી સાઈટનું નામ શું છે મુકેશભાઈ?
ગાયત્રી ડેવલપર્સ.
હા, અને જુનાગઢના મોટા બિલ્ડર છે મુકેશભાઈ મહેતા. મુકેશભાઈ, પરિચય પહેલા આપણે આપી દઈએ બધાનો.
હું છું, અમે બીજા અમુક કામમાં ભાગીદાર છીએ. કિશોરભાઈ ડોબરિયા છે, આ એમનું ફાર્મ છે. પછી રમેશભાઈ વરસાણી છે, એ પણ જુનાગઢ મોટા બિલ્ડર છે અને એમનું પણ બાજુમાં જ ગામ છે.
પર્વ કન્સ્ટ્રક્શન.
પછી કલ્પેશભાઈ પડસાડા છે, એમનો મેડિકલ હોલસેલ પણ છે અને બાંધકામ પણ કરે છે. અને અમુભાઈ પોકિયા છે કે જે ખૂબ મોટી નર્સિંગ કોલેજ હકાવે છે, મહાત્મા ગાંધી નર્સિંગ કોલેજ, અને પ્રકૃતિના ખૂબ મોટા પ્રેમી છે. પછી અમારે ભાઈ અજયભાઈ રાખોલિયા છે, એ અમારા ભાગીદાર પણ છે અને રસોઈમાં એક્સપોર્ટ છે.
અજયભાઈ બેઠા છે ત્યાં, એક્સપોર્ટ છે, રસોઈ એક્સપોર્ટ.
એટલે આજે જો એ પાલક પનીરની દાળ અને રોટલા બનાવે છે અને અહીંયા રોટલા.
સરસ મજાનું પ્રકૃતિનું વાતાવરણ. હું મોરલો બતાવું છું, જો સરસ મજાનું.
હા,
મોરલાઓ કેવા સરસ આટા મારે જો.
ભાણવડનું છે,
એ દાળ બનતી છે ને. સાહેબ, બીજું જોવો ને તો અત્યારે જનરલ આપણે પ્રકૃતિ ઉપર ચર્ચા કરીએ તો દરેક માણસનો તમને એક દાખલો દઉં.
હા.
આપણે બધાએ સ્વીકારવું પડે કે કોરોના આવ્યો હતો, દરેકે સ્વીકારવું પડે કે કોરોના વયો ગયો.
હા હા હા
કોરોના આપણે બેઠા એમાંથી આપણા દરેકના એક સગા ઓફ થયા છે, સગા કે ઓળખીતા કોઈ પણ, એ તો આપણે સ્વીકારવું પડે.
હા, એક બે એક બે, હા, 100%.
કોરોનાની આજની તારીખ સુધી કોઈ દવા નથી.
હમ હમ હમ
જે ડૉક્ટર પ્રેક્ટિસ કરી બધા એના હવના મંતવ્ય પ્રમાણે પોતાના અનુભવ પ્રમાણે પ્રેક્ટિસ કરી છે, પણ સ્વીકારવું તો દરેકે રહ્યું.
હમ
તો કોરોના આપણને એટલું જ શીખવાડી ગયો છે કે ભાઈ તમે જેટલા પ્રકૃતિમાં રહેશો એ જ આ તમારું જીવન છે.
હમ હમ હા,
બાકી ભૌગોલિક સગવડતા બધાને મળી, પણ કુદરતી સગવડતા મેળવવા માટે તમારે પ્રકૃતિ, પ્રકૃતિ ને પ્રકૃતિ.
બરાબર,
દરેક માણસ કોરોનામાં પ્રકૃતિને ખોડે જઈને બચ્યો છે.
હા હા,
જે કોઈ મોટા ઉદ્યોગપતિ હતા એ પણ એના ગામડે કે કોરોના પછી એણે પોતાનું ફાર્મ બનાવ્યું છે.
કોરોનામાં ખરેખર ના ખેતરમાં આવી ગયા હતા.
જેણે કોઈ નાનું મકાન બનાવ્યું, કોઈ મોટું બનાવ્યું, જેવી જેની અનુકૂળતા પ્રમાણે, પણ એ પ્રકૃતિને આંગણે પાછો આવી ગયો છે,
કોરોનામાં છે ને, કોરોનામાં કહેવાય ને દુનિયાના અને જીવવાના બે સૂત્રો બદલી ગયા.
બદલી ગયા.
આ ફાર્મ હાઉસનો ક્રેઝ આવ્યો ને કલ્પેશભાઈ, પહેલા આટલો બધો નહોતો.
હા,
કોરોના પછી છે ને આપણને ખબર પડી કે આપણી આ ખેતરની જગ્યા છે ને એ અલૌકિક છે, એ જીવાડી શકે છે અને વાયરસ, બેક્ટેરિયા કે બધા જ એવા આવરણોથી દૂર છે.
ખૂબ ગુમાવ્યું સાહેબ, અને બીજો કોઈ વિકલ્પ ઓનલી ને ઓનલી ફોર ઈશ્વરે એ સાબિત કર્યું કે પ્રકૃતિ વગર માણસ જીવી જ નહીં શકે, આજ નહીં તો કાલ.
પણ હા, આ જ હતો. હા હા, 100%.
બીજું, કુદરતે એ પણ સાબિત કરી દીધું કે ઈશ્વરી શક્તિ જ આ વર્લ્ડનું સંચાલન કરે છે.
હા, બધું છે.
ભલે વિજ્ઞાન ટેકનોલોજી જોઈએ જ, એને સહારે જ આપણે જીવીએ છીએ. બીજું સાહેબ, કોરોના પછી એક બીજી વાત કરું તમને કે એજ્યુકેશન મહત્વનું છે, પણ એજ્યુકેશનની હારે કુટુંબ પ્રેમ, લાગણી, તમારી કોઠાહૂજ, એ બધું પણ એટલું જ જરૂરી છે.
બરાબર.
ખાલી તમારી પાસે એજ્યુકેશન હશે ને તો તમે બચી નહીં શકો.
હા
ખાલી ના 100% એજ્યુકેશન વગરનો કોઈ માણસ નહીં બચી શકે.
હા, બરાબર.
પણ જેની પાસે કોઠાહૂજ હતી, ભલે એની પાસે એટલું એજ્યુકેશન નહોતું, છતાં એ માણસ ખૂબ સારું જીવન જીવે છે.
હમ. હા.
આજની તારીખે તમને કહું, કુટુંબ પ્રેમમાં માણસ જે જીવે છે ને, એટલો વધારે એજ્યુકેશનવાળો એકલો માણસ જીવી નથી શકતો.
હમ. નથી જીવી શકતો, બરાબર.
એકલો માણસ જે હતો, એકલો માણસને કોરોના થયો, ભલે એનો પગાર 5 લાખ હતો, પણ એ બચી નથી ગયો.
હા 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 હા, નથી.
એ જ રીતે જેની પાસે ઇન્કમ નહોતી, એટલો આવક નહોતી, નાનો માણસ, પણ જેની પાસે કુટુંબ હતું ને, એ માણસ કુટુંબને સહારે આમાં બચી ગયો છે, લાગણીના હિસાબે.
હમ. આવક નથી. હમ હમ. બરાબર, 100%.
એનો બહુ મોટો દાખલો આપણે સિવિલમાં જોયું. આપણા જ ગ્રુપના બધા ભાઈઓ ખૂબ મોટું અન્નક્ષેત્ર સિવિલમાં હકાવતા હતા, ત્યારે આપણે જોયું છે કે જેટલા મોટા એજ્યુકેશનવાળા હતા એ એટલા ગભરાતા હતા કે એની કોઈ સીમા નહીં.
હા હા. હમ
અને એની સામે જેની પાસે કાંઈ જ્ઞાન નહોતું એ માણસ 10-10 જણા એને ખાટલાની બાયણે બેઠા.
હમ. <laughs> સાચી વાત.
એટલે આપણે એજ્યુકેશનનો અનાદર નથી કરવાનો, એજ્યુકેશન વગર આપણે અહીં ન પૂગીએ, જીવી જ ન શકીએ.
હા હા, પણ આ બધું, હા, પણ આ મહત્વનું છે.
પણ એજ્યુકેશન ભેગું તમારે બજારનું જ્ઞાન તમારા દીકરા દીકરી વિદ્યાર્થી સાહેબ એને આ દેવું જ જોઈએ તમારે, તો જ એ આ સફર ખેડી શકશે.
100%.
કુટુંબ અને કોઠાઓ જેની પાસે નથી ને સાહેબ, એ માણસ ડેવલપ કરી જ નહીં શકે.
100%. હા હા હા. કોરોનામાં છે ને આપણે શું સાબિત થયું એક તો કે આપણા છોકરાઓ જે ગામડાના છોકરાઓ સિટીમાં હતા ને, એટલે એને એમ હતું હવે મારે ગામડાની જરૂર નથી, કોઈની જરૂર જ નથી. જે લોકો મા બાપને તરછોડીને શહેરમાં વહી ગયા હતા, એની વહુ ખાસ કરીને પુત્ર વધુ લઈને છોકરાઓને લઈને વહી ગયું હતું ને, એ એના બાળકોને બચાવવા હાટુથી પાછા આવ્યા તો અહીંયા પાછા ગામડે જ આવ્યા, એના સાસુ સસરા પાસે જ આવીને રહ્યા અને બબે ત્રણ ત્રણ ચાર ચાર મહિના રહ્યા.
હા,
અને દરેકને રિયલાઇઝ થયું કે આપણી પાસે થોડી ઘણી ખેતી હોવી જોઈએ. ખેતી, હા, કુટુંબ હોવું જોઈએ.
ખેતી હોવી જોઈએ અને કુટુંબે હોવું જોઈએ. કોરોના પછી તમે જોજો ઘણા બધા મા બાપ એના દીકરા ભેગા છે, અને અથવા તો એ બહાર ધંધો કરતા હોય સુરત, અમદાવાદ, બરોડા, તો એ વાર તહેવારે મા બાપને ફોન કરવા માંડ્યા, તહેવારે અહીં આવવા માંડ્યા.
હા હા હા. હમ.
જે લોકો 5-5 વર્ષે ઘરે આવતા એ કમસે કમ વર્ષમાં એકવાર તો આવવા જ માંડ્યા છે.
આવવા માંડ્યા,
ભલે સમયનો અભાવ હોય, ધંધો ન્યા હોય, પણ એને એ કોરોનાએ એ સાબિત કરી દીધું કે તમે મા બાપના સતત સંપર્કમાં રહ્યો.
સાબિત કરી દીધું. હમ.
અત્યારે આજની તારીખે એક એક છોકરા થઈ ગયા બધાને.
હા,
મા બાપને હતું શું હોય, એ જેટલું કમાય એ વર્ષે માંડવી વેચે ને 1.5 લાખ આવ્યા સીધા છોકરાને મોકલી દે.
મોકલી દેતા.
છોકરો ત્યાં ડેવલપ કરતો હતો, છોકરાનોય વાંક નથી, મા બાપનોય વાંક નથી, એને તો આવી ખબર નહોતી કે આવતા દિવસો આવા આવશે.
હા હા,
હવે છોકરા પણ કહેવા માંડ્યા અને મા બાપને પણ ખબર પડી કે ભાઈ અહીંયા આપણી પાસે 5-25 લાખની મિલકત હશે તો કોક દીક છોકરાને ત્યાં પ્રોબ્લેમ થયો તો એ અહીંયા આવીને ટેસ્ટથી વાડીએ રહી શકશે, ગામમાં રહી શકશે.
હમ
દરેક ગામડામાં સારા મકાન થઈ ગયા. કોઈ પણ ત્યારે તો કોઈને આવી અપેક્ષા નહોતી કે એક દીકરો હોય એટલે મા બાપને શું હોય કે ભાઈ આપણા દીકરાને ડેવલપ કરીએ, અહીંયા સારા મકાન કરીને શું કરવું, અને દીકરા 2-2 5-5 વર્ષ સુધી આવતા નહીં. હવે દીકરાને અહીંયા વાર તહેવારે આવવું છે એટલે એને સારું મકાન રાખવું જ પડે, કારણ વર્ષોથી આ સિટીમાં રહેતા હોય એટલે એને ત્યાંની બધી ટેવ પડી ગઈ હોય. અહીં દાખલા તરીકે આપણી વાડી છે તો અહીં રાત્રે ચોમાસામાં જીવાત હોય, કીડી મકોડા હોય, એ સિટીમાં વર્ષોથી ભાઈ રહેતો હોય એના બાળકો એનાથી વાકેફ ન હોય, એટલે અહીંયા આવે તો એને એ પણ બધી ખબર પડે
હમ
કે ભાઈ આ જીવની અંદર કેટલા બધા હજારો જીવ જીવે છે
કેટલા બધા નભે છે.
અને ઈશ્વરની રચના જ એવી છે, એક ઉપર બીજો નભે છે.
જીવો જીવસ્ય જીવન, એક જીવ બીજા જીવના આધારે જીવે છે.
એટલે પ્રકૃતિ તો સાહેબ ખૂબ ખૂબ એટલે ખૂબ પ્રકૃતિ ઉપર માણસનું.
હા હા હા. હવે છે ને કિશોરભાઈ, ધનંજય કન્સ્ટ્રક્શન ને એવું બધું નામ છે, રમેશભાઈ પર્વ કન્સ્ટ્રક્શન છે. આ બધા છે બહુ મોટા બિલ્ડર. આની પાસેથી જાણવા જેવું એટલા માટે હોય, જાણવું જોઈએ. એ લોકો બહુ બોલતા ન હોય મને ખબર છે. પણ કિશોરભાઈને હું પ્રશ્ન એવો કિશોરભાઈ પૂછું કે અટાણના યુગની અંદર આપણી પાસે બધું છે, કાંઈ ઘટતું તો નથી, પણ આમ છતાંય આડું આપણને અંદરથી ઊંડું ઊંડું એવું થાય છે કારણ પેલા મજા આવતી, હવે મજા નથી આવતી એમ. તઈ તો કાંઈ નહોતું આપણી પાસે, આપણે બાળકો હતા, નાના હતા, યુવાનો હતા, બરાબર.
હા હા હા
તઈ તો હજી આપણે બધું કામમાંનું હતું, અને છતાંય અટાણે આંખ બંધ કરીને આમ યાદ કરવું હોય ને તો આપણે એ દિવસોને યાદ કરીએ, એ મજા આવે છે. તો પહેલાના સમયની પેઢી, પહેલાના સમયનું ગામડું, પહેલાના સમયનું જીવન, એના કરતાં તો સારું જીવન છે. આમ છતાં આપણને હું કામ એવું થાય કે હજી આપણી પાસે શાંતિ ઘટે છે ક્યાંક, આપણે શાંતિના ખોળે જવું જોઈએ. અને તમે અહીંયા આવા ફાર્મ હાઉસ બનાવો છો, અહીંયા જમીન લ્યો છો અને અહીંયા ગાર્ડન લઈને અહીંયા હું કામ બેસવા આવો છો?
એનું કારણ એક સમજો, કોઈ પણ વસ્તુ આપણે મૂળ આપણે પ્રકૃતિ સાથે જોડાયેલા હોય, બરાબર.
હા
પહેલા આપણે શું હતું, આપણી પાસે કાંઈ નહોતું, પ્રકૃતિ હતી, રમવાનું હતું, કાંઈ નહોતું, ગલી દાંડીઓ હતો, ટૂંકમાં આપણું કલ્ચર હતું.
હા હતી, હા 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 હા, બરાબર. આપણે ધરતી સાથે જોડાયેલા હતા.
હવે પછી આપણી પાસે બધું આવ્યું છે, પૈસા આવ્યા છે, પ્રતિષ્ઠા આવી છે, તમે બીજું કંઈ કર્યું, તમે ધારો અત્યારે આજે તમે ધારો તો જુનાગઢની સારામાં સારી હોટલની અંદર આમાં દરેક માણસો જઈએ એમ છે.
હા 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 હા, બરાબર બરાબર.
આપણે નથી જતા, આપણે ક્યાં જઈએ છીએ?
હા, આપણે અહીં જંગલમાં જઈએ છીએ, ફાર્મ હાઉસ.
ફાર્મે જઈએ છીએ. અઠવાડિયે 10 દિવસે આપણે અત્યારે આજનો જ દાખલો તમે લ્યો તો 11 વાગે હું ઘરે બેઠો હતો, અજયભાઈનો ફોન આવ્યો કે હાલો ને ક્યાંક જઈ આવી આજે, હાલો તારડા જઈ ફાર્મે.
હા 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 હા,
મેં આ બધા મિત્રોનો ફોન કર્યો, 12 થી 14 મિત્રો આપણે ત્યાં, અને ત્યાંથી આપણે 100 કિલોમીટર દૂર અહીંયા આવ્યા આપણે, બરાબર.
હા, બરાબર.
શું કારણે આપણે આવ્યા?
શાંતિ માટે અને કંઈક માણવા, સુકૂન માટે, બરાબર.
શાંતિ માટે, પ્રકૃતિ માટે, માણવા માટે, બરાબર. બાકી ત્યાંય આપણને મળે છે, ત્યાં આપણે બે તો આપણને શાંતિ, જો સામે જમવાનું આવી જાય છે, આપણે કઈ લેવું નથી. પણ અહીંયા તો બધું આપણે જાતે કરવાના છે, જમીન વાસણી આપણે જાતે ઉટકવાના છે, બરાબર.
હા હા હા,
તો અહીંયા શા માટે આપણે આવીએ? એનું કારણ એ છે કે મારા મૂળ સ્થિતિમાં પાછો જાય છે.
બરાબર છે. એક છે ને હમણાં એક કર્ણાટકની એક ગુફા જંગલમાં, તમે કદાચ ન્યૂઝ સાંભળ્યા હશે, એ ગુફામાંથી એક રશિયન સ્ત્રી મહિલા મળી
બે બાળકો.
હા હા હા, બે બાળકો સાથે.
બે બાળકો સાથે, બરાબર.
હા
એને પૂછ્યું તું અહીંયા શું કરતી હતી, અહીં ક્યાં આવી? તો કે હું બિઝનેસ વિઝા લઈને 2017માં ભારતમાં આવી હતી, બિઝનેસ વિઝા પૂરા થઈ ગયા. હવે એક સમજો, બિઝનેસ વિઝામાં જે આવી હોય એ કઈ ઓછા પૈસાવાળી તો હોય નહીં.
હા
અને કે હું જુદા જુદા દુનિયાના 20 દેશોના જંગલમાં ફરેલી છું, એટલે એ 20 દેશોની યાત્રા કરી હોય એટલે એ નબળી ન હોય આર્થિક રીતે.
હા, નબળી નો. આ
પણ કે હું અહીંયા સુકૂન અને શાંતિ માટે આવી. સુકૂન આ શબ્દ બોલી છે, સુકૂન અને શાંતિ માટે આવી છે. એટલે માણસ છે ને ગમે ટોચ ઉપર પહોંચે, પૈસાના ઢગલા ઉપર, માણસ એવું પેલા માનતો હોય કે હું ધનના ઢગલા ઉપર બેસી જાય ને એટલે સુખી થઈ જાય, પણ ત્યાં ગયા પછી એમ ખબર પડે કે અહીંયા તો આડો ખૂણો ખાલી રહી જાય, કાંઈક ઘટે છે.
પણ એ વસ્તુ ખોટી છે એમ, એ વસ્તુ ખોટી છે.
પછી આપણે ફાફા મારીએ દોતીએ છીએ તો આપણને ક્યાં મળે છે, આપણે ક્યાં આવીએ છીએ? પ્રકૃતિ પાસે.
પ્રકૃતિમાં આવી.
કિશોરભાઈએ સરસ વાત કરી ને કે ત્યાં કાંઈ નહોતું, પણ ગીલી દાંડીએ રમતા હતા એટલે ધૂળ આપણી સાથે હતી. ધૂળ પ્રકૃતિ છે, ધરતી આપણી હારે હતી, પ્રકૃતિ આપણી હારે હતી. હવે સરસ કિશોરભાઈ સરસ વાત કરી. હવે રમેશભાઈ, એટલે રમેશભાઈનો થોડો પરિચય આપી દઉં. રમેશભાઈ સરકારી કોન્ટ્રાક્ટર છે. માનો કે આ સોમનાથનું સર્કિટ હાઉસનું એવા 100-100 કરોડના કામ રાખે છે. આ એટલા માટે કહું છું કે આવા માણસો શું વિચારે આપણને ખબર પડે. એની કોઈ શ્રીમંતાઈ બતાવવાની જરૂર નથી, પણ બહુ મોટા માણસો છે. પણ મેં જોયું છે, જો આ બીજા મિત્રો આવ્યા અમારા જુનાગઢથી. હવે મારે કહેવાનું એ રમેશભાઈ તમને કે તમે તમારી પાસે સંપત્તિ તો ઘણી બધી છે,
હમ હમ.
સંપત્તિ તમારી પાસે ઘણી બધી છે, છતાંય મેં જોયું છે તમારું ગામ અહીંથી બહુ જંગલમાં મંડોયડા ગામ છે, બરાબર? ત્યાં તમે સરસ ફાર્મ બનાવ્યું છે, સરસ મકાન બનાવ્યું છે ઉપર. અરે વજુભાઈ કેમ છો?
હવે પરિચય આપી દો.
આવો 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 આવો, અરે આવો.
અમારે શૂટિંગ ચાલુ છે અમારું.
અરે વાહ, બધાનો પરિચય
નહીં ભલે ભલે,
આવી જાવ.
શૂટિંગ હાલે.
કેમ છો? અરે આવો આવો, બેસો બેસો, કેમ છો
એવું છે. હે,
હજુભાઈ બેહો બેહો.
વજુભાઈ? તમારી તો ખાસ જરૂર છે, વિષય એવો હાલે છે.
હા,
અહીંયા આવો તમે. કેમ છો? એટલે રમેશભાઈને આપણે એ જ પૂછ્યું છે, આટલું બધું સરસ સુખી માણસ છે, બિલ્ડર છે, મોટી પાર્ટી છે, અને છતાંય મોટે ભાગે હરે ફરે નામ આમ કેમ દોડીને વહી જાય, મંડોડા વહી આવે ને વાડીએ વહી આવો. રમેશભાઈ શું મજા આવે છે તમને ત્યાં?
વાડીની તો મજા જ અલગ હોય ને.
એટલે ત્યાં જઈને શું આમ તમને આનંદ શું આવે ત્યાં જાવ ત્યારે? શેનો શેનો આનંદ?
આનંદ કઈ, જે આખા અઠવાડિયાનો થાક હોય ને એ વાડીએ ઉતરી જાય, ગમે એટલો ઠાક હોય.
હા વાહ ભાઈ વાહ.
અને મારે તો શું છે કે હું દર અઠવાડિયે લગભગ એકવાર ફાર્મે વયો જાઉં.
હા હા, એ બાકી જાવ જ છો એ મને ખબર, વયો જ જાવ.
કોઈ હોય તો જોડે લેતો જાઉં, બકર હું એકલો ગાંડાની જેમ ગાડી હાંકી જાઉં ને પાછો ગાંડાની જેમ ગાડી હાંકી આવું.
100 કિલોમીટરનું અંતર થાય ત્યાંથી આવો છો.
100 કિલોમીટર સાંજે 5 વાગે ત્યાંથી જુનાગઢથી નીકળું, 6, 6:30 વાગે ત્યાં 7 વાગે પહોંચી જાય.
હા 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 હા
ટિફિન લેતો ગયો હોય, કંઈક ત્યાં બનાવી લઉં, ખાઈને હુઈ જાય ને રાતે જાગીને જંગલની ને જે વાડીની મજા છે એ જુદી.
હા,
અને હજી આજની તારીખે એ મેળે જે હોવાનો આનંદ આવતો હતો ને ઊંઘ આવતી હતી ને, એ આ ફાર્મમાં નથી આવતી.
એ આમાં નથી આવતું. <laughs>
ફાર્મ બનાવ્યા પછી આજે 7-8 વર્ષ થયા, હજી હું કોઈ દિવસ રૂમમાં હૂતો નથી.
હા હા, બરાબર બરાબર બરાબર.
બહાર જ હુવાનો, ધાબે કે ગજીબામાં કે બહાર હુઈએ તો એની જે આનંદ અને ઊંઘ આવે ને, 4 કલાકની ઊંઘ હોય તો અહીંયા ઊંઘ પૂરી થઈ જાય.
હા, પૂરી ઊંઘ થાય.
પ્રકૃતિનો જે આનંદ છે, મોરલા કે રાતે બીજું રૂમમાં હું તો પંખો ચાલુ રાખવો પડે, એસી ચાલુ રાખવું પડે, બાયણા બંધ કરવા પડે, તો બહારનો રાતનો પ્રકૃતિનો આનંદ ન લઈ હકી.
હા બરાબર. અવાજ ના આવે, અવાજ સાંભળવાની મજા આવે.
કોઈ પશુ પક્ષી પ્રાણીનો અવાજ આપણે સાંભળી ન શકીએ.
બરાબર.
ઓલા એ અવાજ હાટુથી હું કોઈ દી રૂમમાં નથી હોતો.
હા, વાહ.
અને બપોરે પણ દિવસે પણ ઝાડવા નીચે જ હોવાનું, રૂમમાં કે આપણે હોલમાં કે એમાં હુઈએ ને એના કરતા ઝાડ નીચે જે ખાટલો નાખીને હુઈએ ને એની તો ઓર મજા.
હા હા. તો મને શું વિચાર આવે ખબર, કે તમે મેળામાં હુતા એમાં મજા આવતી તમને, અને એ જે અવાજ આવે છે એ બધું જ મજા આવે.
હા
આ બધું જ બહુ કિંમતી છે, જીવન માટે બહુ મહત્વનું છે. તો જે લોકો હાલમાં અહીંયા જીવે છે એને એની કદર નથી, એ કદર થવી જોઈએ.
હા,
પ્રકૃતિની છે ને ડગલે ને પગલે ગામડામાં જીવીને આપણે કાંઈ નથી ને ખેતો કરીએ છીએ ને કહીએ છીએ ને, પણ એમાં આનંદ છે ને એ આનંદ મહેસૂસ થવો જોઈએ.
હમ હમ
એટલે માણસને સમજ નથી, કારણ કે આટલા મોટા માણસો છે એ બધા હરીફરીને દોડીને પ્રકૃતિના ખોળે વહી જતા હોય, તો પ્રકૃતિમાં કંઈક તાકાત તો છે, જીવવાની મજબૂતાઈ છે.
તો જ માણસ આવે ત્યાં, આટલો ખેંચાઈને તો જ આવે.
હા હા
અને હું તો દર અઠવાડિયે 10 દિવસે, અઠવાડિયે તો કાંઈ ન હોય તો એક દિવસ માટે સાંજે જાઉં ને સવારે પાછો ખાલી સુવા જ જાઉં, પણ એટલા સમયમાં ઠાક ઉતરી જાય ને જે આનંદ આવે ને એ આખું અઠવાડિયું રિચાર્જ થઈ જાય ટૂંકમાં, એવું છે.
હા હા થાક ઉતરી જાય. બરાબર. બહુ. હવે આપણે છે ને વજુભાઈ.
એ વિચારવું પડે એવું એ છે, સુખ અત્યારે પણ એટલું જ છે.
હા,
આપણી વે ઓફ લાઈફ, જીવનની પદ્ધતિ બદલાઈ ગઈ છે.
બરાબર બરાબર.
આપણામાં જે પ્રકૃતિને ટચ થવાની જે વાત હતી, માનો કે અત્યારે બાળક જન્મે, અત્યારે આપણે અત્યારે અવસ્થામાં વાત લઈ, બિંદાસ હોય, એ નેચરલ જે નેચરાલિટી કયો તમે કે ઓરિજિનાલિટી કયો કે પ્રકૃતિ એ નજીક હોય, સુખ જ મળે છે. હું તમને કહું કે મુકેશ અંબાણીની વાઈફ નીતા અંબાણી એ એના બાળકને સ્તનપાન કરાવતી અને એક સામાન્ય ઝૂંપડામાં રહેલી બાઈ છે એના બાળકને સ્તનપાન કરાવે, એમાં કુદરતી પ્રક્રિયામાં કાંઈ ફેરફાર નથી.
સામાન્ય કાંઈ નથી. બરાબર.
એ ફેરફાર છે એ કયો છે? બહુ મોટો ફેરફાર છે.
હા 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 હા,
આમ કાંઈ ફેરફાર નથી. એ ફેરફાર કયો છે?
કે એને જે આખી પરિસ્થિતિ છે એ ઉપર હાવી થાય છે. એમાં સ્ટેટસ આવે.
બરાબર. હા હા,
મુકેશ અંબાણીને અનિલ અંબાણી લડાઈ છે ની છે, બધું છે એની પાસે.
બરાબર. હા, બરાબર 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 બરાબર.
સેન્સ ઓફ પોઝેશન, માલિકી ભાવ, મારી પાસે એટલા કરોડનું માલિક વધારે છે.
હા હા, બાકી જીવવા જેવું બંને પાસે છે,
સેન્સ ઓફ પોઝેશન જીવા જેવું બધા પાસે છે.
બે પાસે.
આપણે આપણી ઓરિજિનાલિટી કે જે પ્રાકૃતિક આપણો સ્વભાવ છે, આપણો સ્વભાવ છે ને એ ખરેખર તો નેચરલ છે, પણ એટલા બધા પડ એમાં ચડાવી દીધા છે કે આપણું જે સત્વ છે કે આપણું અંદરનું તત્વ ગણો કે આપણી આત્મા ગણો, એ એની ઉપર પડાળ એટલા બધા ચડી ગયા છે કે એ દબાઈ ગયું છે અને વ્યક્ત નથી થતો.
બરાબર. બરાબર બરાબર. ઢકાઈ ગઈ છે, આપણું ઓરિજિનલ સ્વરૂપ ઢકાઈ ગયું. બરાબર.
માણસ નોર્મલ બની શકતો નથી.
બહુ સાચી વાત છે.
એને આ કારણો સામાજિક કારણો છે, સ્ટેટસના કારણો છે, બીજા ત્રીજા પદ પ્રતિષ્ઠા પૈસા બધાય છે.
હા હા હા
માણસ સાહજિક બની શકતો નથી.
હા
જેને કે હોશમાં જીવવાનું કહીએ આપણે, ઓશો એમ કહે છે હોશનું, હોશપૂર્વક જીવો.
હા હા, બરાબર. હા, બરાબર.
આપણે જમીએ છીએ, જમી લેતા પછી ખબર પડે કે આપણે કેવી રીતે જીવવા.
હમ
આપણે બેભાન અવસ્થામાં જ રહીએ છીએ. તમારી સાથે હું વાત કરું છું તો મારું મગજ વિચારો બીજા ગમે ત્યાં હાલતા હોય, પણ તમારી સાથે આ વાતમાં જે મને મજા આવી જાય અથવા અંદરનો જે
હમ હમ. ખુલવું જોઈએ આમ અંદર એવું લાગે કે ખુલવું.
ખૂબ ભરવું જોઈએ, ટચ ભરવો જોઈએ, એ ભરતો નથી.
હા હા, બરાબર
કારણ શું? બીજી વસ્તુ આવી થઈ ગઈ છે.
બરાબર
એટલી બધી તમે એટલું બધું મગજમાં ભરી દીધું છે બિનજરૂરી, એ તમને પ્રગટ થવા દેતું નથી.
બરાબર બરાબર બરાબર
પહેલા જે હતું પ્રકૃતિ એ જ પ્રકૃતિ છે. પ્રકૃતિના નિયમમાં કોઈ દિવસ ફેરફાર થતો નથી.
બરાબર.
ગ્લોબલ ઇફેક્ટ થાય અને એમાં જોવા મળે એ વાત જુદી છે.
એ જુદી વાત છે, થોડું જુદી વાત.
પ્રકૃતિના આનંદમાં આજની તારીખે પણ પ્રકૃતિ પાસે તમે જાઓ એટલે તમને એ જ આનંદ મળે, પણ તમારી તૈયારી જોઈએ.
બદલા છીએ આપણે, બહુ બહુ બદલી પ્રકૃતિ નથી, આપણે બદલી ગયા છે.
આપણે બદલા છીએ, બદલાય આપણે.
હા, બહુ ફેરફાર નથી થયો.
પ્રકૃતિમાં કાંઈ ફેરફાર થયો નથી, કાંઈ લેશ માત્ર ફેરફાર થયો નથી.
બરાબર
ફેરફાર આપણામાં થયો છે.
બરાબર.
મારું માનવું આવું છે.
નહીં, સરસ વાત કરી તમે છે ને, વાત કરીને એ એક જબરજસ્ત વાત તો એ છે. અને સુખનું સરનામું એવું બોલ્યો હતો, તો સુખનું સરનામું બસ આપણો આંચળો છે ને, આપણો મોહરો છે ને, એ ફેંકી દઈએ ને એટલે સુખી સુખ છે.
હા હા, સુખ જ છે.
એટલે એક હા હા
તમારે તમને કહું, તમારો જે સત્વ છે એ મૂળભૂત સ્વભાવ એનો સુખી છે, આનંદમય છે, પ્રેમમય છે.
હા, આનંદમય મૂળભૂત છે.
એ તો પાકું છે ને.
હા, આ બધાએ કીધું, આપણા શાસ્ત્રએ કીધું, આપણું
શાસ્ત્રોએ કીધું છે, વિચારકો કીધું છે. તમારો આપણો પ્રકૃતિ છે ને, અંદરનો આત્મા, એનો સ્વભાવ એ છે.
આનંદમય છે, આપણું સ્વરૂપ જ આનંદમય સ્વરૂપ છે.
પ્રેમનું સ્વરૂપ છે ને એ જ કુદરત.
એટલે છે ને એક ઇંગ્લિશમાં કહેવત છે કે ગુજરાતી એવું થાય કે તમે ખારી સિંગ ખાવ ને ત્યારે ખારી સિંગ જ ખાવ. આપણને એમ લાગે આમાં હું ખારી સિંગ, આપણે જો અહીં બેઠા બેઠા વાત કરતા હોય, આમ વાત કરતા કરતા ખારી સિંગ ખાઈ જાય ને ખબર ન પડે પેટમાં ગઈ, એનો સ્વાદ ન લઈ શકે.
હા, હું એ જ કહું છું. હા, એટલે એ આપણે જો બેહોશીમાં આપણે બધું કરીએ છીએ.
એટલે આપણી આસપાસ બેહોશીમાં કરીએ છીએ.
હું સાહેબ તમને એક કહું કે જીવા જેવું કંઈક છે, પણ ખબર નથી એને, એને ખબર નથી
હા છે, ખબર નથી બસ બરાબર. બાકી તળિયા હેઠે જ છે, આપણા પગ નીચે જ છે.
છે.
આપણે જ્યાંથી શરૂઆત કરીને ત્યાં જ જીવન છે, કાંઈ નથી.
કાંઈ ફેર પ્રકૃતિમાં કાંઈ ફેરફાર નથી.
બરોબર, સાચી વાત છે.
તમે હજી પણ મૂંઝાયેલા હોય અને ચારે કોરે ઘેરાઈ ગયા હોય અને એક સારું વાતાવરણ હોય વ્યવસ્થિત, વડનું ઝાડ હોય કે આંબાનું ઝાડ હોય કે એક સારું એક ઝાડ હોય, નીચે બેસીને તમે બધું ભૂલી જાઓ અને ખાલી વિચાર કરો, તમને એનો પ્રશ્ન જવાબ આપશે, એ આપશે એટલે તમને અંદરથી આવે મળેલું એ તો થાય જ છે.
આપે આપે સો. હા
પણ આપણે પૂછી નથી શકતા વાત, આપણે બધું ખબર છે, આ આપણે ટચ કેમ?
હા હા, બરાબર બરાબર.
સરસ વાત કરી વજુભાઈ. હવે અમુભાઈ તમે પણ કંઈક વાત કરી દો. હાલો, એટલે આપણો પરિચય થઈ, વાતમાં આપણે આપણને મળીએ. હવે અમુભાઈ પાસે અત્યારે, અમુભાઈ તમે નર્સિંગની કોલેજ છે બરાબર તમારી, અને જમીનનું કરો છો ને?
હા,
જમીનો ઘણા બધા ધંધા છે, હવે એની એ ઓળખાણ આપણે નથી આપતા, બહુ મોટા માણસ છે અમુભાઈ.
ના ના, કાંઈ નથી. ના ના,
તો અમુભાઈ આપણે છે ને બધું મેળવું ખરું બધું, પણ આરોગ્ય તો આપણું ખોયું છે બરાબર. દરેકે જુદા જુદા આપણે વાત કરી, પણ હું તમને આરોગ્યનું કહું છું તો આરોગ્ય તો આપણે ખોયું છે.
100%,
આપણે 35-40 વર્ષના થઈ જાય કે ડાયાબિટીસ થઈ જાય, એસિડિટી થઈ જાય, હાઈ બીપી, લો બીપી, આવું બધું ઘણું બધું. અને હવે તો હાર્ટ એટેક ને કેન્સર. જુનાગઢમાં કેટલી હોસ્પિટલો છે કેન્સરની?
પુષ્કળ, 3 થી 4 હજી વધવામાં છે.
હે, 4 હોસ્પિટલો, અને ચારે ચાર હોસ્પિટલો હાલે છે બરાબર.
હા, વધવામાં છે હજી.
તો અત્યારે લાઈફસ્ટાઈલમાં શું સુધારો કરવો જોઈએ આપણે? આરોગ્યને કેમ આપણે પહોંચી વળવું જોઈએ, શું લાગે તમને? કારણ કે તમે આરોગ્યના માણસો, નર્સિંગની કોલેજ છે તમારી.
જો હું છેલ્લા 1989થી જાન્યુઆરીથી ડૉક્ટર ચીખલિયા સાહેબની હોસ્પિટલમાં જોઈન્ટ થયો. મારું એક સપનું હતું કે બિઝનેસમેન થવું છે. એટલે પાયાથી વાત કરું તો સખત મજૂરી જ કરતા, મધર ફાધર મજૂરી જ કરતા, કોઈ જમીન એ નહોતી.
હા, પહેલાની પરિસ્થિતિ તમારી ખરાબ હતી. હા
પણ ચીખલિયા સાહેબની કૃપાથી જોઈન્ટ થયો અને દર્દીને દુવા મળીને એમાંથી મને કુદરતી પ્રેરણા મળી. ભગવાન સાક્ષાત પરચા મળ્યા કે દર્દી દેવો જ છે. જો દર્દી દેવની સેવા કરશો ને, એમાંથી આગળ વધતા વધતા ગયા.
હા, તમારું.
પછી લોકો માનસિક ટેન્શનમાં આવી ગયા. હોસ્પિટલમાં અનેક પ્રકારના દર્દી દાખલ થાય. શું કામ દાખલ થાય? તાવ, શરદી, ઉધરસ આવે દાખલ થાય, માનસિકથી પીડાય, કોઈ એક્સિડન્ટથી આવે, કોઈ જીવનશૈલી બદલાવ કરીને આવે, કોઈ ખાણીપીણી અનરેગ્યુલર ખાતા હોય. અત્યારે હું છે ને માનસિક એ લોકોને એ કહેવા માંગુ તમારા માધ્યમથી કે જો સારું જીવન જીવન સુખી થવું હોય ને તો સમય પ્રમાણે ઉઠી જવું વહેલું અને સમય પ્રમાણે સાંજે સૂઈ જવું અને સાદું જીવન જીવવાનું, ઓછો કરવાનો.
હા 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 હા, વાહ ભાઈ, સુઈ જવું જોઈએ બરાબર. અને મોબાઈલનો ઉપયોગ થોડોક ઓછો કરવાનો બરાબર ને?
યંગ જનરેશનનો તો મોબાઈલનો ઉપયોગ કરાય જ નહીં 100%, કારણ કે એનાથી આંખોને નુકસાન આવે, ઘણા બધા નુકસાન છે.
હા હા હા, બરાબર. બરાબર.
ફેસબુક આ તે બધું સારા સંસ્કારનું સિંચન કરે તો વાંધો નહીં, સારી વસ્તુ જોયો તો. આ તમે યુટ્યુબ માધ્યમથી જે બનાવો એ સારા વિચાર છે, સારા પ્રેરણા બધાને મળે.
હમ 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 હમ
આ લોકો મારી આગળ જે બધા બોલ્યા એ બહુ વ્યવસ્થિત સરસ બોલ્યા છે કે અત્યારના સમયમાં કેવું ખાવું જોઈએ.
હમ હા બરાબર
અહીંયા સુધી શું કામ ફાર્મ હાઉસ સુધી પહોંચીએ છીએ?
બરાબર બરાબર બરાબર.
રોટલા શાક ખાવું જોઈએ. સાંજનું દરરોજ મેનુ શું હોવું જોઈએ?
હા
જુવાર મકાનો રોટલો અને દેશી ખાણું હોવું જોઈએ.
હા બરાબર.
દૂધ ન મળે તો કાંઈ નહીં, છાશ ને અથાણું ખાઈ લેતા.
હા હા બરાબર.
અમારા જમાનામાં મારી 62 વર્ષની ઉંમર છે, ચટણી ને શાક ને રોટલો ને છાશ ને અથાણું ખાઈ લેતા. અત્યારે બધે પીઝા ને બર્ગર ને બધી પાણીપુરી ખાવા જોઈએ ને બહારની વસ્તુ ખાવા ન ખાવા એમ નથી કહેતો, પણ જો જીવન સાદું જીવવું હોય, બીમાર ઓછું પડવું હોય તો સાદું ખાણીપીણી ધ્યાન રાખવું નેચરલી.
ખાવા પીવાની ખાણી પીણી ને બધું નેચરલ. બહુ સરસ મજા આવી આજ બધા મિત્રો પાસેથી થોડું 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 જાણ્યું બધા પાસે. કિશોરભાઈ સરસ બોલ્યા, મુકેશભાઈ સરસ બોલ્યા, રમેશભાઈ, વજુભાઈ આવી ગયા અત્યારે આપણે ચાલુ હતું.
રસોઈમાં માસ્ટર છે અને સ્વાદિષ્ટ ભોજન બનાવે છે.
હા અજયભાઈ શું બનાવવાનું?
અજયભાઈના હાથની એકવાર શાક રોટલા ખાઈ ગયા હોય ને ઓર મજા આવે.
અજયભાઈ, અજયભાઈ, હા અજયભાઈ શું બનાવવા આજે?
હવે અજયભાઈ, આજે શેનું આપણે ખવડાવવાના છો તમે એમને?
અજય,
એમ નહીં, શેનું પણ એ તો ગયો. આજે સબ્જી શેની બનાવે, શાક શેનું બનાવવાના?
અરે તમે અજયભાઈ સરસ મજા.
એમને શાક શેનું બનાવવાના?
અમુભાઈ શું બનાવવાનું છે આજે?
હવે આજે અજયભાઈ તો શાક કંઈક મિક્સ 4-5 પ્રકારના દાળ,
દાળ, દાળ, દાળ બનાવવાના.
દાળ છે 5 પ્રકારની.
હે કઈ પંચ શું કહેવાય મુકેશભાઈને?
5 પ્રકારની દાળ છે ને એની સબ્જી,
આ
રત્નની
પંચરત્ન દાળ બનાવે છે.
પાલક દાળ.
એમાં પાલક નાખ્યું છે, જુદી જુદી 5 પ્રકારની દાળ નાખી છે, દાળ બનાવે.
વાહ ભાઈ વાહ, ભાઈ વાહ.
અને આ સલાડ બનાવે છે અજયભાઈ.
છે આ સલાડ છે.
સલાડ પણ એમાં કેટલી પ્રકારની વસ્તુ નાખે છે.
અરે વાહ, જોરદાર જોરદાર આ માહોલ છે જો બધા.
જોરદાર સલાડ ખાવાની ઓર મજા આવે. આમ પ્રકૃતિને ભરેલા હોય ને.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કલ્પેશ,
હા, ફિઝિયો કરાવો.
હા કસરત કરવી પડે કા.